રતન તળાવનો બિલકુલ વિકાસ એકદમ શૂન્ય થઈ ગયો છે. કાચબાઓ એનો જે અભયસ્થાન છે, પણ કાચબાઓ વર્ષ દાર એટલા બધા મરી જાય છે.
ભરૂચનો ઇતિહાસ ઘણો પૌરાણિક છે. કાચબાની પીઠ પર સવાર થઈ ભૃગુ ઋષિએ ભૃગુ કચ્છ એટલે કે હાલના ભરૂચની સ્થાપના કરી હતી. ભરૂચમાં અનેક ઐતિહાસિક સ્થળો આવેલા છે, જેમાં શહેરના મધ્યમાં રહેલ રતન તળાવનો પણ સમાવેશ થાય છે. વહીવટીતંત્ર દ્વારા રતન તળાવને હેરિટેજની શ્રેણીમાં મૂકવામાં આવ્યું છે. તંત્ર દ્વારા રતન તળાવને હેરિટેજની શ્રેણીમાં ભલે મૂકવામાં આવ્યું હોય, પરંતુ તળાવના દ્રશ્યો જોઈને લાગતું નથી કે તેના વિકાસ માટે કોઈ કાર્ય કરવામાં આવ્યું હોય. રતન તળાવમાં બસો પચાસથી ત્રણસો વર્ષના કાચબા વસવાટ કરે છે. સમયાંતરે તંત્ર દ્વારા ઐતિહાસિક કાચબાઓનું રક્ષણ કરવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ તળાવ દૂષિત થતા અનેક કાચબાઓ મૃત્યુ પામ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ તળાવના બ્યુટિફિકેશન માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા બાર કરોડની ફાળવણી કરવામાં આવી હોવા સાથે તેના વિકાસ માટે ચારથી પાંચ કરોડની ગ્રાન્ટનો વપરાશ કરવામાં આવ્યો હોવાનો સ્થાનિક આગેવાન જીવન ડોડિયા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. જો કે આ ચાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ ક્યાં વપરાઈ ગઈ એનો કોઈ ખ્યાલ જ નથી.
રતન તળાવનો બિલકુલ વિકાસ એકદમ શૂન્ય થઈ ગયો છે, કારણ કે અહીંના રહીશો છે એ બધા ઝૂંપડપટ્ટીવાળા સ્લમ વિસ્તારમાં છે. જ્યારે માતરિયા તળાવ છે એ સારા હાઈફાઈ વિસ્તારમાં છે, તો એનો દર વર્ષે વિકાસ કરવામાં આવે છે. કોઈ પણ પ્રોગ્રામ હોય તો માતરિયા તળાવમાં છે, એની સામે મારો વિરોધ નથી, પણ રતન તળાવ પણ કુદરતી વસ્તુ છે, એનો પણ તમે વિકાસ કરો. માતરિયા તળાવનો જેટલો વિકાસ કરો, જેટલા પ્રોગ્રામ થાય છે, રતન તળાવમાં કોઈ જોવા સુદ્ધા આવતું નથી ચૂંટાયેલા સભ્યો પણ. આની સ્થિતિ અત્યારે એટલી ખરાબ છે. તો કાચબાઓ એનો જે અભયસ્થાન છે, પણ કાચબાઓ વર્ષ દાર એટલા બધા મરી જાય છે. એની મારી પાસે પુરાવા છે, કાયદેસરના પુરાવા છે, સર્ટિફિકેટ છે, તો પ્રદૂષણના કારણે કાચબા મર્યા છે. અને અમોએ પણ લાગતા વળગતાઓને લાગ લગત રજૂઆત કર્યા છે. કલેક્ટર કચેરીમાં મરેલા કાચબાને લઈ જઈને પાંચ કલાક સુધી અમે હોબાળો પણ કરેલો હતો, પણ અહીંના જાળી ચામડીના સત્તાધીશોનું આંખનું પેટનું પાણી હલતું નથી. એટલે અમે બહુ દુઃખી છીએ. આ તળાવનો વિકાસ થાય, અત્યારે જો તળાવ સારું થાય તો એક નજરાણું છે. અને આ પૂરા જે કલેક્ટર હતા એને તો આ તળાવને હેરિટેજમાં ગણેલું છે. જ્યારે હેરિટેજમાં ગણેલું હોય તો એની પર કોઈ વહીવટીતંત્ર ધ્યાન આપવું જોઈએ, પણ કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. એનું દુઃખ હું વ્યક્ત કરું છું. ધ્યાન આપે.
હાલ તો ઐતિહાસિક રતન તળાવ જે સ્થિતિમાં હતું એ જ સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. અગાઉ વન વિભાગ દ્વારા કાચબા અને જળચર પ્રાણીઓ માટે ઓક્સિજન મશીન મૂકવામાં આવ્યા હતા, જે ઓક્સિજન મશીન ક્યાં ધૂળ ખાઈ રહ્યા છે તે પણ કોઈને ખબર નથી. કાચબાઓનું ઘર એવા રતન તળાવમાં સૌથી વધુ કાચબા વસવાટ કરતા હતા. આજે તેની સંખ્યામાં પણ ઘટાડો થયો છે.
ભરૂચ નગર સેવા સદનના મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલે આ અંગે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા અમૃત સરોવર યોજના અંતર્ગત બ્યુટિફિકેશન અને વિકાસ માટે પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યો છે. આ માટે ટેન્ડરિંગ પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી. જો કે ક્વોલિફાઈડ એજન્સી ન મળતા કામ ખોરંભે પડ્યું હતું, પરંતુ હાલમાં એજન્સીની નિમણૂક થતાં ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, ત્યારે આવનારા દિવસોમાં કામગીરી શરૂ થઈ જશે.
સરકારશ્રીની અમૃત સરોવર યોજના હેઠળ આખો પ્રોજેક્ટ મંજૂર થયેલ છે, જે પ્રોજેક્ટ માટે ટેન્ડરિંગ કરવામાં આવેલ, જુદા જુદા પ્રયત્નો કરવામાં આવેલ, પરંતુ યોગ્ય ક્વોલિફાઈડ એજન્સી ના મળવાના કારણે આ કામગીરી ચાલુ થઈ શકેલ ન હતી. પરંતુ છેલ્લી વખતના ટેન્ડરમાં અત્યારે ક્વોલિફાઈડ એજન્સી મળેલ છે, જેની ટેન્ડર મંજૂર કરવાની પ્રક્રિયા હાલ પ્રગતિમાં છે અને ટેન્ડર મંજૂર કર્યા પછી આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે. બ્યુટિફિકેશન છે, એની સાફ સફાઈ છે અને સાથે સાથે ત્યાં ફરવાલાયક જગ્યા થાય એ પ્રકારનું પણ આયોજન છે આમાં.
ભરૂચના ઐતિહાસિક રતન તળાવના વિકાસ માટે આવા ઘણા દાવાઓ થઈ ચૂક્યા છે, પરંતુ આજ દિન સુધી કોઈ નક્કર કામગીરી થઈ નથી. ત્યારે ઐતિહાસિક વારસાના જતન માટે તંત્ર ગંભીરતાપૂર્વક કામગીરી કરે, શહેરીજનોને માતરિયા તળાવની જેમ વધુ એક નવું નજરાણું આપે તે અત્યંત જરૂરી છે.